રાપર દરિયાસ્થાન મંદિર ખાતે રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 82મા નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ સ્થિત રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ, કે જે માનવ સેવા એચ પ્રભુ સેવાના સૂત્રને સાર્થક કરી અનેક લોકો માટે સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે, તે અનુસંધાને રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ દર મહિને 29મી તારીખે વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર ખાતે આવેલ પૌરાણિક મહત્વ ધરાવતા રાપર દરિયાસ્થાન મંદિર ખાતે નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરે છે. તે મુજબ આજે તેજમાલ ગોળીદાસ મહેતા પરિવાર, નરેન્દ્રભાઈ મહેતા અને અનિલભાઈ મહેતાના યજમાન પદે 82મા નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર અલ્કેશ ખેરડિયા અને પ્રવીણભાઈ ઝાપડિયા એ દર્દીઓની તપાસ કરી હતી. 100 જેટલા દર્દીઓની તપાસ કરવામાં આવી હતી, જેમાંથી 40 દર્દીઓને મોતિયા તથા વેલના ઓપરેશન માટે રાજકોટ સ્થિત રણછોડદાસજી ચેરિટેબલ હોસ્પિટલ ખાતે ઓપરેશન માટે સંસ્થા દ્વારા લક્ઝરી બસ દ્વારા આવવા જવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. આજે યોજાયેલા કેમ્પમાં રશિકલાલ આદુઆણી, ભોગીલાલ મજીઠિયા, દિનેશભાઈ ચંદે, શૈલેષ ભિંડે, વેલજીભાઈ લુહાર, વિસનજીભાઈ આદુઆણી, ડાયાભાઈ ઠાકોર, અરવિંદભાઈ દરજી, દિનેશ રાજપૂત વગેરે એ વ્યવસ્થા સંભાળી હતી.